નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવવાનું છું કે ધોરણ અગિયાર અંગ્રેજી વિષયનું દ્વિતીય પરીક્ષા બે હજાર પચીસ માટેનું જે મોસ્ટ આઈએમપી પેપર સોલ્યુશન છે તેની તમે પીડીએફ કઈ રીતે મેળવી શકો. જો તમે પણ પીડીએફ મેળવવા માંગતા હોય તો ખાસ આ વિડીયોના અંત સુધી જુઓ અને વિડીયો પસંદ આવે તો જરૂરથી વિડીયોને લાઇક કરજો. તો સૌપ્રથમ તમારે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સને ઓપન કરવાનું છે, ત્યાં તમને એક લિંક મળશે, તેના ઉપર તમે ક્લિક કરીને આ પેપરને ડાઉનલોડ કરી શકો છો. અથવા તો તમારે સૌપ્રથમ ગૂગલ ઓપન કરવાનું છે અને તેમાં ટાઈપ કરવાનું છે Vital Khabar. અહીં મેં જે રીતે ઇંગ્લિશમાં Vital Khabar સર્ચ કર્યું છે તે જ રીતે તમારે ઇંગ્લિશમાં Vital Khabar સર્ચ કરવાનું રહેશે. અહીં સૌપ્રથમ જે વેબસાઇટ દેખાય તેના ઉપર સિમ્પલી આપણે ક્લિક કરી દઈશું. તો અહીં આ વેબસાઇટને મેં મારા મોબાઈલમાં ઓપન કરી દીધી છે. ત્યારબાદ તમને અહીં થ્રી ડોટ દેખાશે, તેના ઉપર આપણે સિમ્પલી ક્લિક કરી દઈશું. તો અહીં થ્રી ડોટ ઉપર આપણે ક્લિક કર્યું, ત્યારબાદ તમને અહીં એજ્યુકેશનની કેટેગરી ખાસ દેખાશે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો અહીં આપણે એજ્યુકેશનની કેટેગરી ઉપર ક્લિક કરી દીધું છે. ત્યારબાદ તમારે થોડુંક નીચે આવવાનું છે અને અહીં તમારે std eleven શોધવાનું છે. તો અહીં std eleven આપણે શોધી લીધું, તેના ઉપર આપણે ક્લિક કર્યું. અહીં તમને થોડુંક નીચે આવશો એટલે તમને જોવા મળશે આર્ટ્સ આઈએમપી ક્વેશ્ચન્સ પેપર. તો તમે અહીંથી પેપર ડાઉનલોડ કરી શકશો. કઈ રીતે? તો કે અહીં આપણે આના ઉપર ક્લિક કર્યું, અહીં થોડાક નીચે આવ્યા એટલે તમને અહીં જોવા મળી જશે કે ધોરણ અગિયારના આઈએમપી પેપર ડાઉનલોડ. તો કે ક્યાં છે? તો કે અહીં તમે જોઈ શકો છો મનોવિજ્ઞાન, અંગ્રેજી, ભૂગોળ દરેક વિષયના પેપર આપેલા છે. અહીં ગુજરાતીનું પણ આ રહ્યું, તમે જોઈ શકો છો. અહીં ડાઉનલોડ નામનો ઓપ્શન છે, તેના ઉપર તમે ક્લિક કરશો ત્યાંથી તમે સંપૂર્ણ પેપરને ડાઉનલોડ કરી શકશો. તો I hope તમને આ વિડીયો પસંદ આવ્યો હશે.